આ એની મને માવાના પૈસા નહીં, શું કરું? કામ એ કોઈ નથી હાલતું, ક્યાં જવું? નહીં કાંઈ મોટરસાયકલ કે નહીં કાંઈ ઓલું.
કા બાડિયા હારું?
હા, બોલો ને.
એ બાડિયા, તારા ઘરે કઈ વાહન છે?
ના.
નથી ને? તો તારે લેવું દેશે, બોલ.
શું?
એ મારે સકડો વેચવો હોય તો તારે સકડો લેવો છે?
સકડો?
હા.
એટલે ડોહા, આ પહેરવાના સંપલાય નથી.
બસ એ તો ખરા કાકા.
એ સંપલા મેં ક્યાં લીધા તને ખબર છે?
ક્યાંથી લીધા?
આપણે સોરો ન રહ્યો ત્યાંથી સોરી ના જાઓ.
હા કાકા, એવું ન કરે હવે, કોકના સંપલા સોલી લેવાય.
અને તાર સકડો વેસો હોય?
હા, મારે સકડો વેચો, કોક ગરાક હોય ને તો કીજે.
હા તે લાય પૈસા હાલ.
એ સકડો મારી પાસે છે કાકા, તારે મને પૈસા દેવાના હોય.
હા તો અહીંયા ક્યાં હતા તો વેચી નો થા ને કાકા.
આ પણ કોક ને લેવો હોય ને તો કીજે તમ તારે.
એ હું કોઈ ન કહેવાનો, વેચી નો થાય.
એ હારું લે.
આવા નવા હાલે આવે છે તે. અહીંયા મારી પાસે પૈસા નહીં કે સકડો લેવો હોય લે.
ઉની ઉની રોટલી ને કારેલાનું શાક, આય ઢેબરિયો વરસાદ. બોલો, મારા બાપુ છે ને પંદર દીથી એના સકડાના ગરાક ગોતે છે, આ સકડો એક ન વેચી શકતા. બોલો શું કરવું? આ સકડો છે ને હાવ ભમરારો મુવો છે, ઠોઠો મુવો છે, વેસાતો જ નથી. મારા બાપુ આવે ને એટલે હવે જ મારે કાંઈક કરવું જોઈશે, સકડો જ વેચી નાખવો છે. એ બાપુ, ગરાક લાયા?
શું? એ બટા, આખા ગામમાં રખડો પણ શ્યાંય ગરાક જડતા નથી આ સકડાના.
એ બાપુ, હું તમને શું કહું છું, આ ઠોઠિયા સકડાને વેચી નાખો ને ગમે એમ કરીને.
શું? એ બટા, સકડાને વેચી દેવો, પણ તું આ સકડાને ઠોઠિયો ન કે, મારા ખાનદાની સકડો છે આ રહ્યો ઈ.
એ બાપુ, તમને ગરાક ન જડતા નહીં
એ મને ગરાક શ્યાંય જડતા નથી.
તો બાપુ હવે છે ને મારે જ ગરાક ગોતવા જોઈશે, તમને છે ને જડતા જ ન ગરાક.
એ હા જા, તું ગોતવા જા.
તમારી રીત હું ગોતી ના આવું હો.
એ હા, જલ્દી ગોતીને આવજે. આ મારા દાદાના દાદાના વખતનો સકડો છે એ પણ વેસાતો નથી. મને તો હવે વેસવો એવું થતું નથી, પણ વેસવો પડશે મારે. પણ વેસો વેસો ને ઓછી કિંમત થોડી લેવાય, દોઢ લાખ રૂપિયા લેવાશે.
ક્યારે અત્યારે? ના ભાઈ, હું ના આવું. એટલે મારી પાસે વાહન એને શીમાં આવું? એ સકડાવાળા બધા વીઆઈ ગયા હોય. હા ભાઈ, હું નહીં આવું, મારી વાત રાખતા નહીં. અહીંયા તારી હાવું મરી જાય, મારે શું લેવા દેવા? મુઈક
આ જાડિયા, એક વાત કહું?
બોલ.
એ તારે સકડો લેવાનો છે?
સકડો?
હા.
એટલે હજી સકડાનું નામ લીધું તો સકડાને ગરા ગઈ આવી ગયા. કોનો સકડો તમારો?
હા, અમારે વેચવાનો છે.
ઓલો ભંગાર્યો ઈ?
એ ભંગાર નથી, હાજો સકડો છે.
હવે મને સાંભળે તેદુનો તાર બાપો હાકે હે દૂધમાં, હવે હાજો હોય.
હા તો તારે લેવાનો છે?
એ શું કિંમત કરો?
એ દોઢ લાખ.
એ દોઢ લાખમાં ન પોવાય, પેલા જોવો પડે.
હા તો આજ.
હાય.
આ મારી સોડી રહીને ગરાક ગોતવા ગઈ છે ને તો આ ગાભો મારી દો, મસ્તીનો ચમકાઈ નાખું. એટલે લેવા વાળાને એમ થાય કે ના, બાકી નવો સકડો છે.
આઈ રોઈ
એ બાપુ લાવી સકડા ને ગરાક.
ગરાગ હે.
આ છે આ દૂધ ભરવા જાતો લઈને ઈ ઈ આને કેતો તો કે મેં તમારો સકડો જોયો હે.
હા હા જોઈ લે બધું, જો કાંઈ વાંધો નથી, તમ તાર જોઈ લીજે.
ચાલુ થાય હે કે નહીં?
હા હા ચાલુ થાય હે, પણ હવા નથી આગલા ટાયડામાં.
એવું હે, હવા જ પૂરી નાખશું.
હા
બોલ કિંમત કેટલા?
હે દોઢ લાખ રૂપિયા. દોઢ લાખ.
ત્રીસ હજાર માં નો તારો બાપ રાખ્યા ને કોઈ ભંગાર છે આ બધું કાકા.
કા
એક કીકે ઓલું મારે તો પડી જાય.
તો કાંઈ નહીં પડે હવે, ચાલુ જ કર પેલા એક ખેલ.
મારે હા ભાઈ મારી વાત ચાલુ પછી થાય, પેલા નક્કી થાય પૈસામાં, બરોબર?
હા
એ તારું રજા ને મારું રજા પાંત્રીસ હજાર દઈ દઉં. બોલ
પાંત્રીસ હજાર માં નો વેચવાનો કાકા, આમાં મારે કાંઈ નો વરે, દોઢ લાખ દેવાના છે.
હવે કાકા, તું દોઢ લાખ કે બે લાખ માં નવું આવે આખું રે.
હા તો પણ લાખ માં રાખી લે બસ.
એ પાંત્રીસ હજાર કીધા, બોલ દેવો તારે.
ના માં નથી વેચો તો.
આ તો વેચ નાખજે ગમે એને.
હા તો ગમે વેચી એ પણ બટા પાંત્રીસ પાંત્રીસ હજાર માં કાંઈ નો વરે આપણે.
એ પણ બાપુ દઈ દ્યો ને.
સેજ વિચાર બોલ.
ના ના ના,
આ તો જય માતાજી.
એ બાપુ હવે શું કરશું?
એ હવે બીજા ગરાક ગોતીએ જા તું.
હા તે હારું હાલો.
આવો નવો હારો ગરાક ગોતીને આવજે, પેલા ભાવ કહી દીજે અહીંયા.
એ હો એ હો.
હા જા જા તો હારો ગાભો મારી દઉં. પાંત્રીસ હજાર માં તો નો દેવાય ને, મને નો પોહાય આમાં.
મારા ભાઈબંધ મગનો ક્યાં ગયો? મારો દીકરો આ બાજુ જ ક્યાંક બેઠો હોય, આમ આગળ ક્યાંક છે. હા, પણ થોડી લાગે.
એ ગોબરા ઉભો રે તો.
હમ શું
એ હું તને શું કહું છું,
શું
તારે સકડો લેવો છે?
સકડો કોને વેચવો?
હા, એ મારા બાપાને છે ને ઓલો જૂનો સકડો નથી, એ છે ને વેચી નાખવાનો છે, અને એ પાછો છે ને દોઢ લાખમાં વેચી નાખવાનો છે.
હમ દોઢ લાખ રૂપિયા.
હા, અસલ મજાનો.
સકડો કેવો હોય? હે, મારે જ નથી લેવો, પણ મારા ભાઈબંધ મગનો કેતો તો એને સકડો કે મારે સકડો એકાદો જડે ને તો લેવો છે.
હા હા, તેમ થયું અમારે વેચવાનો જ છે, તો એને કે.
હે, હાલ તે અહીંયા જ જાઉં. હાલ હું મારા ભાઈબંધ પાસે જ જાઉં. હાલ
હાલ.
મારા બેટાની આ સોડી ગઈ અહીંયા ન્યા રહી. પેલા ગરાક ગોતીને લાવી તો ગાય ઘા ગોતીને લાવી, પણ અત્યારે તો વાર લાગી. કેરું ની ગરાક ગોતવા ગઈ આ સકડા હાટું, પણ હજી ગોતીને આવી નહીં. હમણાં આવશે ગરાક ગોતી.
એટલે ભાઈ તમને મેં કીધું કીધું છે, એક આસુ પાસું વાહન મને ગોતી દ્યો, અત્યારે મારે ફૂલ જરૂર છે. હા, ત્રણ વ્હીલ વાળી ઓલી સકડી આવે, સકડી સકડો ગમી એક વાહન ગોતજો સેકન્ડમાં હોય, અત્યારે નવાના પૈસા નથી જાજા. હા તેમ જો જડે એટલે તરત કયો મને. કા ગોબર તે એમ હરિયું ન કરાય તારી ડોહી.
સારું ને? હે પા કાકા, હા ભાઈ તો ખરા.
આ સોડી કોણ?
હે લે, ન ઓળખતો?
ના
હા કાકા, ટપુ કાકા છોડી.
ઓલો ટપુડો ડોહો ધોતિયા વાળો.
હા ઈ એની છોડી.
ઠેક ઠેક, એને ઓમ બહુ ઓળખી નહીં આપણે, સમજે તો.
ઈ બધું જવા દે ને કોડા, તારે સકડો નથી લેવો?
હા,
હે, આ સકડા હાટે દે જો.
શું સકડો છે
હા, આમાં સકડો વેચવાનો છે.
તમારે?
હા,
શું કિંમત શું છે?
દોઢ લાખ.
દોઢ લાખ?
હા, પણ સકડો છે ને જેવો તેવો નથી, અસલ મજાનો સકડો હે.
તો તો મારો દીકરો કન્ડિશનમાં સારો હશે હો ગોબર.
દોઢ લાખે તો પછી હોય જ સારું.
આ સકડો તો દેખાડો, હાલો લેવો તો છે, ગમે તો લઉં.
હા તે હાલો.
હાલો હાલો હાલો.
આ ભૂરે તો ભારે વાર લાગી હો, પણ આ લબાસો રે એ તો છોડી નાખું. લાય આનું નેતરું ક્યાં પડ્યું છે એ નહીં ખબર હોય. આ પંદર થી ઈમણામ પીડ્યો છે સકડો. આ નેતરું તો આયરું, લાય એક ચાલુ કરીને જોઈ જોઉં.
એ બાપુ ઘરા ગયા.
એ ઘરે ગયા?
હા
એ કોને સકડો લેવાનો છે?
હા ને.
મારે
કિંમત કરી હતી?
હા, દોઢ લાખ ના હા પાડી.
હા પડી ને.
હા
હા તે જોઈ લે સકડો જો આયરો. અને સકડો ન જોવો તો થાવ લઈને વેતા લાવો પૈસા.
એ તો હા, સકડો તો જોવો પડે ને.
હા પણ જોઈ લે, હું ક્યાં ના પાડું તમને.
અરે બાપરે ગોબર, કિંમત બહુ મોંઘી પડે.
હમ
આ કન્ડિશનમાં જો ને, આમાં બધું ખરી ગયેલું.
ફેરી ગયું ને બધું બેરી ગયું તારું બાપ.
મેં કે કન્ડિશનમાં સારો હોય છે થોડોક, આવડાને કઈક પૈસાની જરૂર હશે તો વેચાય.
મને એવું જ લાગે.
પૈસાની અમારે બહુ જરૂર છે એટલે.
શું કિંમત બીમત દોઢ જ લેવાના હે કાંઈ
હા ના તમ તો થઈ જશે, એમાં થોડુંક ઓછું થઈ જશે. હા ઓછું થશે,
ઓછું થાય?
કેટલા?
હા હા.
વધીને બે હજાર.
બે હજાર માં દીધો એમ
ના બે હજાર માને હવે બે હજાર ઓછા કરી નાખ્યું બસ.
તો હવે ઉતરે ઉતર ભાઈ ઉતર, એ ખાલી બે હજાર જ ઓછા કરે.
શું જો સાંભળો, આ સકડામાં એવું કાંઈ હે નહીં, જ મારા આમાં ખર્ચો છે. અને હું શું કહું છું,
હા
કેટલા લેવાના શેલા તમારા કહી દો એટલે હે ને બહુ આખા પાછી ન થાય.
દહ ઉતારી નાખું.
હા, ઉતારી.
એ એક લાખ ની ચાલીસ હજાર બસ.
એક ને શાલી નહીં,
એમાં એક કાર્ડ નાખો તોય મોંઘો પડે.
ઉભા રહ્યો, એક ને શાલી દેવા હે. મોડલ કયું
હે મોડલ મારા દાદા વખત નું છે.
હાલી
હે?
હા મારા દાદા વખત નું છે.
તમારા બાપા મીરાઈને કેટલા વર રાખ્યા?
એના લગભગ કેટલા સિત્તેર વર્ષ થઈ ગયા લગભગ.
ઓહો, સિત્તેર વરા.
હા
હા હાચી વાત. સમજો, આ ભંગારના ભાવે દેવો હોય તો દ્યો, નકર આનું કાંઈ આવે ને.
હા પણ ભંગારના ભાવે જ દઉં છું એમ તો.
દોઢસો વરા જૂનો સસ્તો છે, હળી ગયો છે.
એ હળી ગયેલો નો કે સકડાને હો, જૂનવાડી સકડો છે, ખાનદાની સકડો છે.
ત્યાં હળી ગયેલો નથી, તું આને ચીકડી ચીક નવે નવો કહું.
સાચી વાત તેરી ખરી
એ પણ નવે નવો જ કહેવાય ભાઈ, તું લઈ દાવ લઈ દા, નક વેતો થાય થી.
હવે આ ભંગાર જે ભંગારના ભાવે દેવો હોય તો કઈ
બાકી સકડાને ભંગાર નો કેતો.
તો
ખમો કરાવીને હું સીમાં દૂધ.
એ હું હમો કરાવી દે તમ તારે સારું સકડો દઈશ તને બસ.
હા તો ભંગારના ભાવે જ આવે, આને કઈ કિંમત ન આવે. બોલ શું કેવું?
આ પણ લાખ દીજે બસ, ચાલી ઓછા કરી નાખ્યા.
હે આલી હું નીકળ્યા છો. જો તમારું રહી જાય ને મારું રહી જાય, આ તો તમારે વેચવો હોય ને તો એની વાત છે.
હા
પચીસ હજાર છેલ્લા દઈશ.
પચીસ હજાર કાકા પાંત્રીસ માં તો માગ્યો તો.
હા પચીસ પચીસમાં હાટું કરવું હોય તો બે હજાર બાનું દઈ દઉં. બોલો
એ મારે નથી જોતું બાનું, વેતું નો થાય નીકળે.
આ તો આ ભંગાર જેવો કોઈ ન લે.
એ તું ભંગાર નો કેતો સકડા ને કહી દઉં તને, ખાનદાની સકડો છે આ.
ભંગાર છે ભંગાર જ કે નહીં.
એટલે ભંગાર હોય ભંગાર જ તો એ છોડી બેસવું હોય તો હરખી રીતે કઈક વાત કરો, નકર
એક લાખમાં ભાઈ માની જાને.
હવે એક લાખ કઈ જ્યાં ખાતાને નથી આવતા, આવા ભંગારના કોઈ લાખ રૂપિયા ન દે.
એ તમે બે ભંગાર મુઆ છો, તમારે સકડો લેવો જ નથી, હું આયા આવો
અલે ભંગાર નો કે અમને હો ડોહા ભંગાર
કા? તમને કેવું થયું? મારા સકડા હું લેવાનું ભંગાર કે તું? હે તને કહી દઉં ભંગાર નો કેતો હવે.
એ તું ડોહલી, એ એટલે તું મારીમાં હો મારા ભાઈ બંને ખબર લે વચમાં
તારી જાતના કે મને મને મને
આ એટલે મારા બાપાને માર્યા
લે.
હે
હે.
અરે તું મને માર્યો, તે મને માર્યો હે બટા, પકડી ની માને ધીમી નાખો આજ તો એની મને.
ના ના
મારો બાપુ મારો
તે મને માર્યો હે
ઓય મારી રે, ઓય બાપા રે, ઓય બાપા, ઓય બાપા, ઓય.
હે કઈશ મારા સકડાને ભંગાર કોઈ દી? હે ઈ મારા દાદા વખતનો સકડો છે, મારા દાદા હાંકતા હતા એમાં શું વેતી નો થા, નીકળ બારો.
મારો તારો સકડો હારો બાપા, રાજ્ય કર જમાઈ રાખ હો.
હા એમ, હા વેતી નો થા, નથી હસો મારો સકડો.
અગરબત્તી કરીને.
હા હું કરીશ તમ તાર, તું વેતો થા, તું તારા ઘરે જઈને તારી અગરબત્તી કરજે.
બાપુ, તમે એવા છો, દઈ દીધો હોત તો.
એ પણ પચીસ હજાર માં દેવાનો, ઓલો પાંત્રીસ માં માગતો તો.
હવે આના છે ને હારા દસ હજાર નો આવે.
એ દસ હજાર નો આવે ને તો કાંઈ નહીં, તો આપણે નથી વેચવો બટા.
આ તો કાંઈ નહીં, હું આલ્યો.
હા તું ઘરમાં કરી જા, તને બટા ગરાક ગોતતા ના આવડતું. કઈ ના આવે કઈ કિંમત એટલી તો એટલી જ દેવાની, પછી વધારે ન દેવાની હોય.